Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ ઠંડી અને ગળ્યું ખાવાનું મન થાય તેવી આપણે સરસ મજાની દહીંમાંથી બનતી એકદમ સરસ મજાની મીઠાઈ બનાવવાના છીએ. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક વાટકી લીધેલી છે, તેમાં આપણે અડધા કપ જેટલું દૂધ લેવાનું છે, ઠંડુ જ લેવાનું છે. હવે તેમાં આપણે બે ચમચી જેટલો કોફી પાવડર છે તે એડ કરવાનો છે. તમે કોઈ પણ લઈ શકો છો કોફી પાવડર. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ કોફીવાળું દૂધ તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે સાઈડ ઉપર રાખી દઈ. હવે એક બાઉલ લેવાનું છે, તેમાં આપણે બે વાટકી જેટલું દહીં લેવાનું છે. ઘટ હોય તેવું જ લેવાનું છે, પાણી હોય તો તમારે નિતારી લેવાનું છે. અત્યારે આપણે ખાટું દહીં નથી લેવાનું, એકદમ સરસ મજાનું મોડું દહીં હોય તેવું જ લેવાનું છે. હવે અહીંયા આપણે કન્ડેન્સ મિલ્ક એડ કરવાનું છે એક વાટકી જેટલું. જો તમારે કન્ડેન્સ મિલ્ક ઘરે બનાવવું હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. હવે આપણે એક વાટકી જેટલું કન્ડેન્સ મિલ્ક એડ કરી દઈ. હવે જે કોફીવાળું દૂધ છે તે પણ આપણે એડ કરી દેવાનું છે અને હવે સરસ રીતે આપણે બીટ કરી દઈશું. અહીંયા આપણે ખાંડનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. આ મીઠાઈ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સરસ લાગે છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો અને આ રેસીપી જોઈને તમે અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ રેસીપી જરૂર બનાવશો. હવે એકદમ સરસ રીતે બીટ થઈ ગયું છે. હવે અહીંયા મેં એલ્યુમિનિયમનું મોલ્ડ આવે છે તે લીધેલું છે. તમે વાટકી પણ લઈ શકો છો અથવા તો થાળી પણ લઈ શકો છો. હવે અહીંયા મેં બટર પેપર લીધેલું છે તે પણ આપણે અંદર મૂકી દેવાનું છે. હવે જે બનાવેલું બેટર છે તે આપણે તેમાં એડ કરી દઈ. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેની ઉપર આપણે એલ્યુમિનિયમ ફોઇલ આવે છે તે આપણે આ રીતના સરસ રીતે કવર કરી દઈશું. જો તમારી પાસે ના હોય તો તમે થાળી પણ ઢાંકીને રાખી શકો છો. હવે અહીંયા મેં એક કડાઈ લીધેલું છે, તેમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરી ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. હવે અહીંયા વચ્ચે આપણે કાંઠો મૂકવાનો છે અને જે મોલ્ડ છે તે આપણે તેમાં મૂકી દઈશું. પંદરથી વીસ મિનિટ માટે તેને સ્ટીમ થવા દેવાનું છે. હવે આ થઈ ગયું છે, પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. હવે તેને આપણે થોડુંક ઠંડુ થવા દેવાનું છે. હવે આપણે તેને ફ્રીજમાં બે કલાક માટે તેને ઠંડુ થવા દેવાનું છે. હવે આ એકદમ સરસ મજાનું ઠંડુ થાય પછી જ આપણે અનમોલ કરવાનું છે. અને હવે આપણે અનમોલ કરી દઈ. એકદમ ઇઝીથી નીકળી જશે, તમે જોઈ શકો છો. હવે તેનું આપણે કટિંગ કરી લઈ. આ કલાકંદને પણ સરસ રીતે ભૂલાવી દે તેવી સરસ મજાની મીઠાઈ છે.
તમે આ રેસીપી ક્યારેય નહીં બનાવી હોય, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે અહીંયા આપણે પિસ્તાથી ગાર્નિશ કરવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ દાણેદાર અને સરસ મજાની સોફ્ટ એવી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. હવે હું તમને ડીશમાં લઈને બતાવું છું. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને રેસીપી ગમે તો શેર કરજો. બાળકોને તો ખૂબ જ મજા પડી જશે. એકદમ સરસ મજાની દાણેદાર અને એકદમ સરસ મજાની સોફ્ટ એવી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે દહીંમાંથી બનતી એકદમ સરસ મજાની મીઠાઈ. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.